કાનમેર રણ હત્યા કેસમાં આરોપી સાથે રિકન્સ્ટ્રક્શન કરાયું. મીઠાના અગરો માટે જમીન પર કબજો મેળવવા કાનમેરના રણમાં થયેલ હિચકારા હુમલા અને હત્યા કેસમાં રિમાન્ડ પર રહેલા આરોપીઓ સાથે રાખીને ઘટના સ્થળ હાઈવે હોટલ અને કાનમેર ગામમાં બનાવ અંગે આરોપીઓ સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. તેર મેના બપોરે ફાયરિંગ સહિત ઘાતક હથિયાર સાથે થયેલા હુમલામાં એકનું મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. સત્તર મેના ઘટનામાં સામેલ દસ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો સહિત સોળ આરોપીઓની ધરપકડ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે દરમિયાન ભચાઉ ડીવાયએસપી સહિત પોલીસ મથકના અધિકારી કર્મચારીના મોટા કાફલા સાથે ઘટના સ્થળ પર આરોપીઓ સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું અને કઈ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો તેની વિગતવાર માહિતી મેળવવામાં આવી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.